કાંકરેજ ખાતે મકાન વિભાગના કામદારોની ઘોર બેદરકારી સામે આવી છે જેના કારણે લોકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ખીમડાથી જસાલી જતા રોડ નું કામ માત્ર ત્રણ વર્ષ થયા છે ત્યારે અનેકવાર વાર રોડ ઉપર આવેલા નાણાં બેસી જતા અકસ્માતો સર્જાય છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અગાઉ મીડિયા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો જેમાં સામાન્ય રીતે ડામર કામ કરીને વાહન ચાલકોને રાહદારીઓનો મોં બંધ કરી દેવામાં આવ્યા હતા હવે ત્યાં ફરીથી આ નાળાનો ભાગ બેસી જતા માર્ગ મકાન વિભાગ ઉપર અનેક પ્રકારના સવાલો ઉભા થયા છે ત્યારે હવે તંત્ર દ્વારા વારંવાર કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતો હોવાનું ભારે ચર્ચાસ્પદ બન્યો છે આ નાળાનો કિસ્સો આખરે જવાબદાર તંત્ર દ્વારા જે તે એજન્સીના કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરીને તાત્કાલિક અસરથી આ નાળાનું સમારકામ કરવામાં આવે અથવા તો નવીન નાળું બનાવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે જોકે ખીમાણાના જાગૃત નાગરિક

બરાબર એટલે એ નાળું બે જુ છે એટલા માટે વારંવાર અકસ્માત થાય છે બરાબર છે એટલે હલકી ગુણવાળું કામ કરેલ છે એટલે એ કોમ સારું થાય એટલા માટે ફેરથી અમે આ જાહેરાત કરી છે બરાબર એટલે વારંવાર અકસ્માત ન થાય એના માટે જો અકસ્માત થશે તો જવાબદારી રહેશે રોડ ખાતાવાળાની કોન્ટ્રાક્ટરની બરાબર છે એટલે સારું કોમ થાય એના માટે અમે આ બોલ્યા છે